અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગણેશ વિસર્જન માટે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં અંકલેશ્વર વિસ્તારમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઇન્ડસ્ટ્રીઅલ એસોસિએશન દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ઉત્સવને ઇકો ફ્રેન્ડલી બનાવવા માટે તેમજ નદી તેમજ તળાવમાં જળસૃષ્ટિને થતા નુકસાનને અટકાવવા માટે ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવી રહ્યા છે જેને પ્રતિવર્ષ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં જીઆઈડીસી વાસી વિસર્જન માટે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે જેમાં ડીપીએનસી ના ફાયરફાઇટર દ્વારા સફાઈ તેમજ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે તેમજ કુંડ ખાતે શ્રીજીની આરતી કરવા માટે પણ વિશેષ વ્યવસ્થા કરાઈ છે આજરોજ અંકલેશ્વર નોટિફાઇડ વિસ્તાર દ્વારા તથા અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના દ્વારા અહીંયા કૃત્રિમ કુંડનું આયોજન કરેલ છે નોટીભાઈ દ્વારા દર વર્ષની માફક અહીંયા અમે કૃત્રિમ કુંડ બનાવીએ છીએ આજ સુધીમાં બસો સિત્તેર મૂર્તિ નાની મોટી થઈને અહીંયા વિસર્જન થયેલું છે આજના પાંચમા દિવસે અત્યાર સુધીમાં પાંત્રીસ મૂર્તિનું વિસર્જન થઈ ચૂક્યું છે અને હજી સાંજ સુધીમાં તો આનો આંકડો ઘણો બધો પહોંચી શકે છે એટલે દર વર્ષની માફક શાંતિપૂર્ણ આયોજન થાય એ પ્રમાણે દરેક જનતાને અપીલ છે કે તમારા ગણપતિ વિસર્જન અમારા કૃત્રિમ કુંડમાં જ કરવું જેથી કરીને નદી નાળામાં કોઈ ગંદકી ના થાય અને કોઈ જીવ જંતુને કંઈ એવી તકલીફ ના પડે કેમિકલના હિસાબે જેથી કરીને અમારા કૃત્રિમ કુંડમાં જ આયોજન વિસર્જન કરવું તેની સમગ્ર નોડીવાડ વિસ્તારના રહીશો તથા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જે કોઈ મૂર્તિનું આયોજન કરેલ છે તે લોકોને બી અપીલ કે અમારા કૃત્રિમ કુંડમાં જ તમારું મૂર્તિ વિસર્જન કરવા વિનંતી તેમજ ગણેશ વિસર્જન સાથે આવતા પૂજાપા તેમજ અન્ય ચીજવસ્તુ માટે પણ પાત્રની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે જીઆઈડીસીમાં આવેલ વિવિધ સોસાયટીમાંથી આજરોજ પાંચમા દિવસે ભક્તોએ શ્રીજીની મૂર્તિના વિસર્જન માટે આવી પહોંચ્યા હતા અને શ્રીજીનું કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું